એક્સક્યુઝ મી સર, અંદર આવું?
હં? હા, અંદર આવો. આવો, અહીં બેસો.
Thank you sir. Sir, મને ગવર્મેન્ટ જોબ માટે એક ઓફર મળી છે. જો તમે આ રેકમેન્ડ લેટર સાઇન કરી આપશો તો મને આ કામ મળી જશે.
બરાબર. હમ. તો આ કામ માટે તમારે મારું રેકમેન્ડેશન જોઈએ છે, હં?
અ, હા સર.
હમ, ઓકે. સારું, હું તમને રેકમેન્ડ કરું તો મારો શું ફાયદો?
પ્લીઝ સર, જો તમે હેલ્પ કરશો તો જ મને કામ મળશે.
હં? તમારે જો મારું રેકમેન્ડેશન જોઈએ તો તમે જરા મારી બગલમાં આવીને બેસોને.
હમ સર.
તમે જો મારા ગેસ્ટ હાઉસમાં એક વાર આવો તો હું તમને આ કામ વિશે રેકમેન્ડ કરી શકું છું.
શું કહ્યું તમે સર? તમારું રેકમેન્ડ જોઈએ તો મારે ગેસ્ટ હાઉસ આવવું પડશે? તો તમારા સિવાય બીજું કોઈ નથી શું? હું કોઈ ઈમાનદાર વ્યક્તિ જોઈને રેકમેન્ડ લેટર પર સાઇન લઈને જરૂરથી આ કામ લઈશ. હું જઉં છું.